હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું ગુજરાતનું મ્યુઝિયમ અંગેની મસ્ત મજાની રોચક માહિતી, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને ચોક્કસથી તમને એક માર્ક તો જરૂરથી અપાવશે, ખરું ને ફ્રેન્ડ્સ? અને તમને સૌને ખ્યાલ છે કે આ શેમાં આવે છે? આપણા ભારતીય સાંસ્કૃતિક વારસો અને ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં તેનો સમાવેશ થાય છે અને દરેક સિલેબસમાં હોય છે. દરેક કોઈ પણ પરીક્ષા હોય ગુજરાત સરકારની, તો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો તો એમાં આવરી જ લે છે. અને કેટલી બધી પીવાયક્યુ તમે જોશો તો મ્યુઝિયમ અંગે ક્વેશ્ચન પૂછાતા હોય છે. તો તમને મારો આ વીડિયો ખૂબ જરૂર ઉપયોગ જરૂરથી ઉપયોગમાં આવશે. તો પહેલા તો એ માટે તમારે મારા વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી જોવો પડશે, તો જ તમને ખ્યાલ આવશે. અને હા, જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, બેલ આઇકોન જરૂરથી દબાવજો અને જો તમને વીડિયો પસંદ આવે ને તો એક કમેન્ટ જરૂરથી કરજો, જેથી કરીને મને પણ ઇન્સ્પિરેશન મળશે કે હા, મારા વહાલા મિત્રોને પણ આ ખૂબ પસંદ આવી રહ્યું છે. અને હા, એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે આ જે ગુજરાત સરકારનું માહિતી ખાતું છે એની જે બુક પડે છે બહાર, એની જે ગુજરાતના મ્યુઝિયમ બુક બહાર પડી છે એમાંથી જ હું તમને બનાવીને આપીશ. એ બુક લગભગ બહુ મોટી છે, બસો ચુમ્માલીસ પેજીસની છે. તો એમાંથી હું તમને બનશે એટલા સો પેજીસમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અલગ તારવીને આખો વીડિયો બનાવીશ અને આ વિડીયોની પીડીએફ પણ તમને પ્રોવાઈડ થઈ જશે, રાઈટ? જેથી કરીને તમે ફરીથી વાંચી શકો. અને જો તમે હેન્ડ રિટન બુક્સ બનાવતા હોય તો આશા રાખું છું કે તમે નોટ અને પેન લઈને બેસી જશો અને વિડીયોને જોઈને તમારા નોટ અને બુક લઈને એમાં મસ્ત મજાના રાઇટિંગથી તમે લખી રહેશો, રાઈટ? તો ચાલો હવે બિલકુલ પણ સમય બગાડ્યા વગર શરૂ કરી દઈશું. સૌથી પહેલો પોઈન્ટ તો આપણે જોઈશું તો સર વિલિયમ જોન્સના નેતૃત્વ હેઠળ કલકત્તામાં એશિયાટિક સોસાયટીની સ્થાપના પંદર જાન્યુઆરી સત્તરસો ચોર્યાસીમાં થઈ હતી. ડેનિશ વનસ્પતિ શાસ્ત્રી ડોક્ટર વાલઈ તેના પ્રથમ માનદ મંત્રી બન્યા હતા. હવે આપણે આગળ વધીશું અને જેમ જેમ માહિતી આવતી જશે એમ એમ વાત કરીશું, બરાબર? ડિસેમ્બર અઢારસો ચોત્રીસમાં એશિયાટિક સોસાયટી સ્થાપના ક્યારે થઈ હતી? સત્તરસો ચોર્યાસી. અને અઢારસો ચોર્યાસીમાં પ્રથમ આધુનિક કલા વિભાગ ખુલ્લો મુકાયો અને કલકત્તામાં એશિયાટિક સોસાયટીનો પુરાતત્વ વિષયક, માનવજાતિ વિષયક જેવા નમૂના ભેગા કરીને ઇન્ડિયન મ્યુઝિયમની સ્થાપના થઈ, જે ભારતનું પ્રથમ જાહેર મ્યુઝિયમ બન્યું હતું. હવે ગુજરાતનું સૌપ્રથમ મ્યુઝિયમ કયું છે? તો તમને સૌને ખ્યાલ છે, રાવ ખેંગારજી ત્રીજા દ્વારા બનાવવામાં આવેલું અઢારસો સિત્યોતેરમાં બનેલું કચ્છનું મ્યુઝિયમ, બરાબર? હવે આપણે આગળ વધી જઈશું. સૌથી પહેલો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે અત્યારે હાલમાં ખૂબ ચર્ચામાં રહેલું હતું, બરાબર? આર્કિયોલોજી એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, અનંત અનાદિ સંગ્રહાલય, બરાબર છે? આ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાનું છે કે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ, જેને અનંત અનાદિ સંગ્રહાલય પણ નામ આપવામાં આવ્યું છે, ક્યાં બનેલું છે? તો વડનગરમાં, બે હજાર પચીસમાં, અત્યારે હાલમાં જ, બરાબર છે? વડનગર એટલે વડાપ્રધાન, હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જન્મસ્થળ, બરાબર છે? હવે આ મ્યુઝિયમ પચીસો વર્ષના સાત સાંસ્કૃતિક તબક્કાનો અનુભવ કરાવશે, બરાબર છે? આ મ્યુઝિયમમાં બે અલગ ઘટકોનું સંયોજન છે, જેમાં એક ઘટક અને અત્યાધુનિક ટેકનોલોજી, તો બીજું ઘટક પુરાતત્વીય અવશેષોની સ્થિતિ દર્શાવશે. તમે જે બહુ બધા પોઈન્ટ્સ આપ્યા છે ફ્રેન્ડ્સ, એની અંદર એટલું બધું ડિટેલ છે, એટલું બધું ડિટેલ છે કે જેમાંથી જે પૂછાય એવા છે એ પોઈન્ટ જ મેં શોર્ટ આઉટ કરીને મૂક્યા છે, બરાબર? કેટલા ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે? તો તેર હજાર પાંચસો પચીસ ચોરસ કિલોમીટર. હવે આ અનંત અનાદિ સંગ્રહાલય એ મેં નામ નથી આપ્યું, હું તમને આગળ બતાવીશ, બરાબર? પ્રૂફ પણ એનું. ખોદકામ દરમિયાન મળેલી ચાલીસ હજારથી વધુ કલાકૃતિનું પ્રદર્શન થશે. અહીંયા રૂપિયા બાય મિસ્ટેક સિમ્બોલ અપાઈ ગયો છે, બરાબર? જેમાં ઉત્ખનન સ્થળ પરના કાયમી શેડનો વિસ્તાર બે હજાર પંચાણું કિલોમીટરનો છે. જીપીએસસી ની પરીક્ષા હોય તો એ આવું ડિટેલ પૂછી લે છે, રાઈટ? અચ્છા, એમાં કેટલા થેમેટિક ઝોન છે વડનગરના મ્યુઝિયમમાં? છ. તો જોઈ લઈશું કયા કયા. Digital orientation museum and visitor journey, right? બાદમાં સેકન્ડ, ઐતિહાસિક અને રાજકીય રૂપ રજૂ કરતું મ્યુઝિયમ. The city શહેર વિકાસ, વોટર મેનેજમેન્ટ, બિલ્ટ એન્વાયરમેન્ટ, ધાર્મિક માન્યતાઓ, જીવનશૈલી અને ઉત્ખનન સાઇટ. આ છ એના થેમેટિક ઝોન છે, બરાબર છે? આ તમારે થેમેટિક ઝોન યાદ રાખવાના છે. હવે આપણે આગળ વધી જઈશું. આ રહ્યું, જો, અનંત અનાદિ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? Option A Mehsana, option B Patan, sorry Surat, option C Patan, option D Ahmedabad. તો મહેસાણા. મહેસાણાના જિલ્લામાં નિર્માણ પામેલ ભારતનું પ્રથમ પુરાતત્વિક અનુભવાત્મક સંગ્રહાલય. સંગ્રહાલય વડનગરની પચીસો વર્ષની ઐતિહાસિક યાત્રાનું પ્રતિબિંબ છે અને ઓડિયો વિઝ્યુઅલ વિડીયો ફિલ્મ પ્રદર્શનો ધરાવતું મ્યુઝિયમ ઇતિહાસના શોખીનો માટે ખાસ ભેટ છે. હવે આ જોઈ લો, my government ઉપરથી મેં આ ક્વેશ્ચન લીધેલો છે, બરાબર? એટલે જ્યાં પણ મારી પાસે આવા પ્રૂફ હશે કે ક્વેશ્ચન કેવી રીતે મૂકે છે my government, તો એ પણ હું તમને આપી દઈશ. મે બી પોસિબિલિટી છે કે બેઠો ને બેઠો આ જ ક્વેશ્ચન તમારે આવી જાય, રાઈટ? તો ચાલો આગળ વધી જઈશું. હવે આપણે થોડાક અમદાવાદના મ્યુઝિયમ વિશે જોઈશું. તાજેતરમાં હમણાં જ ક્લાસ વન ટુ ની જે પરીક્ષા હતી એમાં ખબર છે ને કે મ્યુઝિયમ વિશે પૂછાયું હતું, એમાં કેલિકો મિલ પણ ઓપ્શનમાં હતું. સ્થાપના ક્યાં થઈ હતી? ઓગણીસો ઓગણપચાસ અમદાવાદમાં સારાભાઈ ફાઉન્ડેશન દ્વારા સ્થાપના. એના મહત્વના પોઈન્ટ જોઈ લઈશું.
કેલિકો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ તે ગુજરાતમાં ઓગણીસો ઓગણપચાસ થી મ્યુઝિયમની શરૂઆત થઈ. ઉદ્યોગપતિ ગૌતમ સારાભાઈ અને તેમના બહેન ઇન્દિરાબેન સારાભાઈ દ્વારા આ સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવી હતી. હવે ગૌતમભાઈ સારાભાઈને આ સંગ્રહાલયની પ્રેરણા કોણે આપી હતી? તો આનંદ કુમાર સ્વામીએ આપી હતી. ઘણી વખત પેપર સેટર દિમાગનો ફરેલો હોય તો તમને પૂછી શકે છે આવી રીતનું કે અમદાવાદમાં આવેલું, આખો જવાબ જ તમે આપી દે. અમદાવાદમાં આવેલું કેલિકો ટેક્સટાઇલ મ્યુઝિયમની સ્થાપના ગૌતમભાઈ સારાભાઈએ કરી હતી, તો તેમને આ મ્યુઝિયમની સ્થાપના કરવાની પ્રેરણા કોની પાસેથી મળી હતી? તો આનંદ કુમાર સ્વામી પાસેથી, બરાબર છે. અઢાર ઓગણીસો સત્તાવનમાં અમદાવાદના ઇતિહાસ ધરાવતું પ્રથમ સિટી મ્યુઝિયમ પણ બન્યું હતું. અમદાવાદમાં આવેલી પ્રતિષ્ઠિત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનના ટેક્સટાઇલ ડિઝાઇનિંગ ક્ષેત્રનો અભ્યાસ, એટલે આપણને ખબર છે એનઆઈડી, એ પણ અહીંયા ડિઝાઇન કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા કેલિકો મ્યુઝિયમની હતી, બરાબર છે. હવે આ ક્વેશ્ચન ડિટેલ જોઈશું જોઈશું આપણે. કેલિકો મ્યુઝિયમ ઓફ ટેક્સટાઇલ શું છે? ભારતના મધ્યયુગીન ભાતીગળ કાપડ અને વસ્ત્રોનું સંગ્રહાલય. તમે ઉપર જોઈ શકો છો my government. Okay okay હવે આપણે જોઈશું આ ક્યારે માહિતી આવી હતી? તો જે વર્લ્ડ મ્યુઝિયમ ડે ઉજવાયો ત્યારે. વર્લ્ડ મ્યુઝિયમ ડે ક્યારે યોજાયો હતો? અઢાર મે, રાઈટ? ત્યારે આ બધી માહિતી આવી હતી જે મેં તમારા માટે રાખી છે. હવે આપણે જોઈશું હાથસાળ, વણાટકામ, કોટન, રેશમ અને સુવર્ણ પર થયેલી કળા કારીગરીના ઉત્તમ નમૂનાઓનું સંગ્રહાલય છે. પીછવાઈ ના નમૂનાઓ, નંદ મહોત્સવ, ગોવર્ધન ઉત્સવ, અન્નકૂટ ઉત્સવ વગેરે પણ રજૂ કરવામાં આવ્યા છે. ગુજરાતમાં બનેલી સમર કાર્પેટ અને અઢારમી સદીના મુઘલ દરબારોના બેગમોના રૂમ પર નો જનાના પડદો પણ અહીં મૂકવામાં આવ્યો છે, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત મજાની માહિતી મેં તમારા માટે કલેક્ટ કરી છે. હવે તમને એવું લાગે છે કે ના, મેં મસ્ત માહિતી કલેક્ટ કરી છે ને તમારી સાથે હું શેર કરું છું કોઈ પણ સ્વાર્થ વગર, બરાબર છે? તો તમે એક લાઈક તો આપી શકો છો ને ફ્રેન્ડ્સ? તો પ્લીઝ એક લાઈક જરૂરથી આપજો. હવે આપણે આગળ વધીશું. ગાંધી સ્મારક મ્યુઝિયમ, બરાબર છે. પચીસ મે ઓગણીસો પંદરમાં સ્થાપના થઈ હતી. ક્યાં? કોચરબ ખાતે. ત્યારબાદ એને ખસેડવામાં આવ્યું સત્તર જૂન ઓગણીસો સત્તર સાબરમતી નદી કિનારે. આપણે જે અત્યારે સાબરમતી આશ્રમ કહો છો, ગાંધી આશ્રમ કહો છો એ બરાબર. જનરલી આપણે ગાંધી આશ્રમના નામથી ઓળખીએ છીએ અને એક વખત દરેક વ્યક્તિએ એની મુલાકાત તો જરૂરથી લેવી જોઈએ, ખરું ને ફ્રેન્ડ્સ? કારણ કે હું પણ એક વખત મુલાકાત લઈને આવી છું અને ખરેખર ખૂબ જ મસ્ત છે, જોવાલાયક. હવે અહીં તેમના લખાણોની હસ્તપ્રતો છે. મૂળ તેમજ નકલપત્રોને પણ માઇક્રોફિલ્મ કરવામાં આવ્યા છે. નવજીવન, હરિજન અને યંગ ઇન્ડિયા ત્રણેય અખબારો હતા, બરાબર છે. ત્રણેય ભાષામાં એના પ્રકાશિત થયેલા ગાંધીજીના લેખો છે એમાં, બરાબર છે. કેટલા છે? તો એક હજાર ત્રણસો એકોતેર હસ્તપ્રત છે. તેમજ તેની દુર્લભ તસવીરો પણ સચવાયેલી છે. અને નવું પરિસર ક્યારે કરવી કર્યું હતું આખું ડેવલપ કરીને? ઓગણીસો ત્રેસઠમાં.
હવે આ સિવાય મગન નિવાસ, હૃદયકુંજ, વિનોદા વિનોબા મીરા કુટીર, નંદિની ઉદ્યોગ મંદિર, સોમનાથ છાત્રાલય, પ્રાર્થના મંદિર બધું જોવાલાયક સ્થળો છે. સાત ભાગોમાં photograph My Life is My Message ગેલેરીમાં તેમના જીવનથી મૃત્યુ સુધીના ફોટા છે. તો તમને ક્વેશ્ચન એમ બની શકે છે કે અમદાવાદમાં આવેલા ગાંધી આશ્રમ ખાતે કયા ભાગમાં ગાંધીજીના જીવનથી લઈને મૃત્યુ સુધીના ફોટા છે? તો My Life is My Message ગેલેરીમાં, બરાબર છે? હવે આ સિવાય પેઇન્ટિંગ ગેલેરીમાં ચંદુલાલ શાહ અને હીરાલાલ ખત્રી દ્વારા દોરાયેલા ચિત્રો પણ છે. એમ જ રાજકિશોર કપૂર દ્વારા દોરાયેલ ગાંધીજીનું અદ્ભુત ચિત્ર છે. એટલે તમને પૂછી શકે કે ગાંધીજીના ચિત્રો નીચેના એમાંથી ગાંધી આશ્રમમાં કોના કોના દ્વારા દોરવામાં આવ્યા છે? ઉપરના બધા અથવા તો એ એક અને બે, એ રીતના આ નામ આપીને તમને પૂછી લે, બરાબર છે? તો તમે ત્યારે કન્ફ્યુઝ ના થાવ, બરાબર છે? તો આ નામ યાદ રાખજો કે ચંદુલાલ શાહ, હીરાલાલ ખત્રી અને રાજકિશોર કપૂર એ ત્રણ જણાના ચિત્રો છે, બરાબર? પછી સરદાર સ્મારક, તો સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ઓગણએંસીમાં, એટલે કે નાઇન્ટીન સેવન્ટી નાઇનમાં. ક્યાં? તો અમદાવાદમાં. જૂનું નામ, તો શું આ નવું જ બન્યું છે? તો ના, એનું જૂનું નામ હતું મોતીશાહી મહેલ, જેને સોળસો બાવીસમાં શાહજહાં દ્વારા બનાવવામાં આવ્યું હતું, બરાબર છે? પછી જ્યારે આઝાદી મળી તો વરિષ્ઠ, આઝાદી પહેલા શું હતું? તો અંગ્રેજ અધિકારીઓ રહેતા અને એમની છાવણી તરીકેનો ઉપયોગ કરતા હતા. ત્યારબાદ આઝાદી બાદ શું થયું? તો રાજ્યપાલનું નિવાસસ્થાન બન્યું. અને પછી શું થયું? તો સત્તરસો ઇઠ્યાસીમાં, અહીંયા ઓગણીસો આવશે, બરાબર, સરદાર પટેલની સ્મૃતિમાં રાષ્ટ્રીય સ્મારકમાં ફેરવવામાં આવ્યું. It's a typing mistake છે, સત્તરસો ઇઠ્યોતેર નથી, સત્તરસો નથી પણ ઓગણીસો ઇઠ્યોતેરમાં છે, એને સરદાર સ્મારકમાં ફેરવવામાં આવ્યું. તો અહીંયા શું છે? તો ઓફકોર્સ કે સરદાર વિશે છે, તો સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન પ્રયત્નો આખો ઇતિહાસ આવશે, બરાબર? એ સિવાય શું છે? તો ત્રીસ મિનિટની ત્રણ ભાષામાં ફિલ્મ આપે છે, અંગ્રેજી, હિન્દી અને ગુજરાતી, બરાબર? સરદારના જીવનને દર્શાવતી. પછી પિસ્તાલીસ મિનિટનો થ્રીડી શો છે અને આ શો ભારતનો કાયમી સેટઅપ ધરાવતો પ્રથમ શો છે. સૂર્યાસ્ત બાદ ક્યારે બતાવાય? હા, તમને એમ પૂછી શકે કે જે થ્રીડી શો છે એ ક્યારે બતાવે છે? તો શનિવારે બતાવાય છે, બરાબર છે? દર શનિવારે, બરાબર? દર શનિવારે એ સૂર્યાસ્ત બાદ બતાવવામાં આવે છે. તો તમારે એ યાદ રાખવાનું છે, બરાબર? આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને એ ભૂલતા નહીં, બરાબર? હવે વિચાર ધાતુપત્ર મ્યુઝિયમ એટલે કે વાસણ મ્યુઝિયમ, એનું સાદું નામ શું છે? વાસણ મ્યુઝિયમ તરીકે જેને આપણે ઓળખીએ છીએ. તો એ પણ અમદાવાદમાં છે. એટલે હું એક પાર્ટ બાય પાર્ટ લાવું છું કે અમદાવાદના મ્યુઝિયમ, પછી કચ્છના મ્યુઝિયમ આવશે તો કચ્છનો જ આખો પાર્ટ આવશે, વડોદરાનું આવશે તો વડોદરાનું લાવીશ. અને થોડીક વાર લાગે ને ફ્રેન્ડ્સ, તો તમે મને માફ કરજો, કારણ કે આ બધું ડેટા કલેક્ટ કરવું ને એ ખૂબ અઘરો હોય છે.
એને કઈ માહિતી મારે લેવી, એને પછી પીડીએફમાં કન્વર્ટ કરવી, પછી મારો વિડીયો બનાવવો, એ ખૂબ અઘરું કામ છે. લાગે ને એટલું ઇઝી નથી હોતું, પરંતુ ફક્ત ને ફક્ત આ તમારા માટે, રાઈટ? જેથી કરીને જે મિત્રો ક્લાસીસ ના કરી શકતા હોય એમની સાથે પણ આ માહિતી પહોંચી શકે. તો તમે આ માહિતી જરૂરથી બીજા મિત્રોને શેર કરજો ફ્રેન્ડ્સ, અને ગમે ને તો લાઈક કરજો અને નીચે કમેન્ટ જરૂરથી કરજો. વિચાર ધાતુ પત્ર મ્યુઝિયમ એટલે આપણે વાસણ મ્યુઝિયમ કહીએ છીએ, રાઈટ? નાઇન્ટીન એટી વન એટલે કે ઓગણીસો એક્યાસીમાં સ્થાપના ક્યાં થઈ હતી? તો અમદાવાદમાં. દુનિયાનું એકમાત્ર અને ધાતુ પાત્ર સંગ્રહાલય છે. એન્થ્રોપોલોજિસ્ટ ડોક્ટર જ્યોતિન્દ્ર જૈનના માર્ગદર્શન હેઠળ તૈયાર થયું છે. તો એક નવો પ્રશ્ન બની ગયો, અમદાવાદમાં આવેલું વિચાર ધાતુ પાત્ર મ્યુઝિયમ કોના માર્ગદર્શન હેઠળ તૈયાર થયું છે? તો તમારો જવાબ શું આવશે? ડોક્ટર જ્યોતિન્દ્ર જૈન, રાઈટ? અને આ માહિતી વન્સ અગેન કે ગુજરાતનું માહિતી ખાતું છે એની જે બુક છે એમાંથી મેં બહાર લીધી છે. એ સિવાય એની બીજી બુક પણ બહાર પડી છે, તો આ બની જશે એ પછી એનામાંથી પણ હું તમને એક વિડીયો બનાવીને આપી દઈશ, જેથી કરીને તમે કમ્પ્લીટલી રેડી થઈ જશો. ઓકે, તો ચાલો હવે આગળ વધી જઈશું. આ અનોખો સંગ્રહ શ્રી સુરેન્દ્રસિંહ પટેલ દ્વારા સંગ્રહ કરવામાં આવ્યો છે, રાઈટ? ઓગણત્રીસ ભાગોમાં દુર્લભ વાસણોનો સંગ્રહ છે, બરાબર છે? એટલે કેટલા? ઓગણત્રીસ ભાગમાં છે વાસણોનો સંગ્રહ. હવે આપણે આગળ વધીશું. આ શું છે? ઓગણીસો એક્યાસીમાં પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એનું સંચાલન કરવામાં આવે છે, બરાબર? હવે આપણે પતંગ મ્યુઝિયમ, પતંગ મ્યુઝિયમ બરાબર, સ્થાપના ઓગણીસો છ્યાસી, અમદાવાદ. આખા વિશ્વમાં એકમાત્ર બીજું છે. પહેલું ચીનમાં છે, બીજું ભારતમાં છે. ભારતમાં ક્યાં? તો અમદાવાદ ખાતે. ક્લિયર? હવે આપણે જોઈ લઈશું એની સ્થાપના ક્યારે થઈ હતી, તો ઓગણીસો છ્યાસીમાં. અને હા, મેં તમને કહ્યું કે ધન્યધરા ગુજરાત કરીને ગુજરાત ઇન્ફોર્મેશનની બુક છે, બરાબર, માહિતી ખાતા દ્વારા, તો હું એમાંથી પણ બધું તમારા માટે મસ્ત મજાનો ટોપિક લઈને આવીશ. તો જેથી કરીને તમને છે ને જ્યારે પણ તમે તૈયારી કરવા બેસો ને તો તમારા જેટલા પણ ટોપિક્સ હશે એ બધા જ ક્લિયર થઈ જશે ને એમાં બધા જિલ્લા વિશેની માહિતી છે, બરાબર છે? મસ્ત મજાની નવીનતમ માહિતી આવશે, બરાબર? એટલે ગુજરાતનું વિહંગા અવલોકન કહી શકો કે નવા જિલ્લાઓ સાથે. ક્લિયર? તો એ પણ હું તમારે કરાવી દઈશ, રાઈટ? જિલ્લાઓ તો તમારા રેડી જ હશે, પણ એકદમ લેટેસ્ટ માહિતી સાથે આવશે. પતંગ મ્યુઝિયમ નાઇન્ટીન એટી સિક્સ, સ્થાપના અમદાવાદ. અને તમારે એ ધન્યધરા ગુજરાત તમારે જોઈતું હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. સંસ્કાર કેન્દ્રમાં ફ્રેન્ચ આર્કિટેક્ચર લા કર્બીઝર દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. ભાનુભાઈ શાહ કોણે પતંગ પતંગ મ્યુઝિયમના પતંગ કોણે કલેક્ટ કરેલા છે? તો ભાનુભાઈ શાહ, બરાબર? દેશનું પ્રથમ અને વિશ્વનું બીજું પતંગ મ્યુઝિયમ છે. અહીં પતંગના ઇતિહાસને પણ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં મૂકવામાં આવ્યો છે અને એના માટે લગભગ ત્રણ વર્ષનો સમય લાગ્યો હતો.
હવે આ તમને ખ્યાલ જ નહીં હોય, માતૃશ્રી એચ એમ ગઢવી ફિલ્મ સંગ્રહાલય, રાઈટ? માતૃશ્રી એચ એમ ગઢવી ફિલ્મ સંગ્રહાલય. તો આ મ્યુઝિયમ વિશે બહુ ઓછી માહિતી હોય છે, બરાબર? લોકોની પાસે લગભગ ખ્યાલ પણ નહીં હોય કે સાંભળ્યું પણ નહીં હોય. તો લેટેસ્ટ ક્વેશ્ચનમાં પૂછી શકે છે કે માતૃશ્રી એચ એમ ગઢવી ફિલ્મ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? Ahmedabad, option B Rajkot, option C Morbi, option D Gandhinagar. હવે તમે વાંચ્યું જ નહીં હોય ને તો તમે કન્ફ્યુઝ થઈ જશો, રાઈટ? તો અહીંયા શું આવશે? બે હજાર તેરમાં સ્થાપના. ક્યાં? તો અમદાવાદમાં, રાઈટ? આપણે અત્યારે હાલ અમદાવાદના મ્યુઝિયમ ભણીએ છીએ એટલે, અને લેટેસ્ટ છે, બે હજાર તેરમાં બનેલું, બરાબર? એટલે લેટેસ્ટ એટલે લેટેસ્ટ તો બે હજાર પચીસ નું છેલ્લું વડનગરનું મ્યુઝિયમ છે, રાઈટ? અને અનાદિ સંગ્રહાલય ભારતીય ફિલ્મોની શરૂઆતથી લઈને સિત્તેર દશકનો ઇતિહાસ બતાવે છે. હવે અત્યારે તો હજી એઆઈ નો જમાનો છે, ગૂગલનો જમાનો છે, તો આપણે ઇઝીલી બધા ફોટોઝ મળી રહે છે, પરંતુ એ વખતે આવા ફોટોઝ નતા મળતા. પેઇન્ટિંગથી બધા પિક્ચર્સ બનતા હતા, રાઈટ? પેઇન્ટર્સનો જમાનો હતો એમ તમે કહી શકો છો. તો જે એ પેઇન્ટર્સ છે એ લોકોના ચિત્રો, પોસ્ટર્સ જોવા લાયક છે, એમના દ્વારા બનાવેલા. હવે એએમસી અને સંપદા રાજકોટના સહયોગથી સ્થાપના કરવામાં આવી છે. સંસ્થાપક કોણ છે? ઘનશ્યામભાઈ ગઢવી. અને એમની માતાના નામ પરથી એચ એમ ગઢવી ફિલ્મ સંગ્રહાલય નામ આપવામાં આવ્યું છે. આ આમાં આટલો ડેટા ઇનફ છે, બરાબર છે? પછી ગ્રામ વિજ્ઞાન વિસ્તાર કેન્દ્ર ઓગણીસો છ્યાસી કેમ વિશેષ છે? તો અહીં ધોરણ છ થી લઈને આઠ ના બાળકો સંગ્રહાલયમાં ગોઠવેલા મોડેલનો જાતે ઉપયોગ કરીને વિજ્ઞાનને સમજવાનો પ્રયત્ન કરશે, રાઈટ? એટલા માટે સાદરાથી થયો હતો ને ત્યારબાદ અમદાવાદ ખસેડ્યું. શ્રેયસ લોક સંગ્રહાલય ઓગણીસો સિત્યોતેરમાં સ્થાપના, બરાબર? પછી એમાં શું ઉમેરવામાં આવ્યું? તો ઓગણીસો બ્યાસીમાં કલ્પના મંગળદાસ બાલતયન બાલાયતન તનની સ્થાપના થઈ. સોરી, મિસ્ટેક થઈ ગઈ મારી બોલવામાં, એટલા માટે શ્રેયસ લોક સંગ્રહાલયની સ્થાપના અમદાવાદમાં ઓગણીસો સિત્યોતેરમાં કરાઈ અને એની અંદર જ કલ્પના મંગળદાસ બાલાયતન સ્થાપાયું. એમાં બે ગેલેરી છે. તેમાં તો બાલાયતનમાં સંગ્રામ વાદ્યખંડ અને કથની, બરાબર? તો હવે આપણે જોઈ લઈશું એ શું છે. તો સંગ્રામ વાદ્યખંડમાં શું છે? તો ભારત અને અન્ય દેશોના સંગીતના સાધનોની ગેલેરી છે, બરાબર છે? ઓગણીસો ચોર્યાસીમાં બની અને બે હજાર ચારમાં કથનીમાં મેળા અને તહેવારોનું પ્રદર્શની છે. હવે મંગળદાસ બાલાયતન રમકડા, હસ્તકલા, પરફોર્મિંગ આર્ટ્સ, મ્યુઝિયમ અને હાથીનું હાડપિંજર જોવાલાયક છે.
હવે એકમાત્ર એવું મ્યુઝિયમ છે ભારતનું કે જેનો ક્લાસરૂમ તરીકે પણ ઉપયોગ થાય છે, એટલે કે બાળકો જે સાયન્સના પ્રયોગો કરી શકે છે, એટલે ક્લાસરૂમ થઈ ગયું એટલા માટે. પછી આપણે આ જઈશું ગાંધીનગર તરફ. સૌથી ઇમ્પોર્ટન્ટ દાંડી કુટીર મ્યુઝિયમ, અને દરેક એક્ઝામમાં મોસ્ટલી ક્યાંક ને ક્યાંક આ પૂછાતો જ હોય છે દાંડી કુટીર વિશે, બરાબર? ક્યાં છે? તો મહાત્મા મંદિર, એ યાદ રાખવાનું, બરાબર? તો સ્થાપના બે હજાર પંદરમાં, ચોત્રીસ એકરમાં ફેલાયેલું છે. એકતાલીસ મીટર ઊંચો શંકુ આકારનો ગુંબજ છે. કેટલો ગુંબજ છે ઊંચો? તો એકતાલીસ મીટર. ક્લિયર? હવે આપણે જોઈએ તો શું છે? મીઠાના ઢગલાનું પ્રતીક છે. ગુંબજ શેનું પ્રતીક છે? તો મીઠાના ઢગલાનું. મીઠાનો ઢગલો એટલે કેમ આ નામ આપ્યું છે? તો બોલો. તો દાંડી યાત્રા જે ગાંધીજીએ કરી હતી એના લીધે આ નામ આપ્યું છે, રાઈટ? બાર માર્ચ ઓગણીસો ત્રીસ, બરાબર? મુલાકાતો માટે three D mapping, holography, three sixty degree પર પ્રોજેક્શન, પારદર્શક એલઈડી સ્ક્રીન જેવી ટેકનિક દ્વારા ગાંધીજીના જીવનનું પ્રદર્શન બતાવાય છે, બરાબર છે? હવે મહાત્મા મંદિરમાં મોસ્ટલી બધું શું થાય છે? તો મોટી ભાગની સમિટ અહીંયા યોજાય છે, રાઈટ? હવે આપણે આગળ વધી જઈશું. એક જ મિનિટ ફ્રેન્ડ્સ. ચલો, અને દાંડી કુટીર ક્યાં છે? તો મહાત્મા મંદિરમાં, બરાબર? એ પણ તમને ખ્યાલ છે એટલે મેં લખવાનું નથી કહ્યું, પણ હું તમને કહી દઉં છું, બરાબર? પીડીએફ બનાવીશ તો હું અંદર શેર કરી દઈશ પીડીએફમાં, ઓકે? હવે જો તમને એક ક્વેશ્ચન પૂછેલો છે, આ ફોટો છે, દાંડી કુટીર મ્યુઝિયમ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? બરાબર છે? ને એક વસ્તુ યાદ રાખજો કે મહાત્મા મંદિર બે હજાર અગિયારમાં ઉદ્ઘાટન થયું હતું અને દાંડી કુટીર એમાં જે છે બે હજાર પંદરમાં બની હતી, તો એમાં તમે ભૂલ ના કરતા, બરાબર? તો હવે આપણો ક્વેશ્ચન જોઈ લઈશું. આવી ગયો ક્વેશ્ચન. તો ગાંધીનગર તમને સૌને ખ્યાલ છે. હવે બીજું ક્વેશ્ચન કેવો છે જો, રાજ્યની રાજધાની ગાંધીનગરમાં મીઠાના ઢગલા જેવા આકારનું મ્યુઝિયમ નિર્માણ કરવામાં આવ્યું છે. સંગ્રહાલયમાં ગાંધીજીના જીવન આધારિત પ્રદર્શની, જેમાં મીઠાનો સત્યાગ્રહ, ઐતિહાસિક દાંડીકૂચ તેમજ અન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે. મહાત્મા ગાંધીજીના જીવન અને ઉપદેશો પર બનેલું ભારતનું એકમાત્ર સંગ્રહાલય છે. યાદ રાખજો, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. મહાત્મા ગાંધીજીના જીવન અને ઉપદેશ પર બનેલું ભારતનું એકમાત્ર સંગ્રહાલય કયું? તો દાંડી કુટીર મ્યુઝિયમ. ત્યારે તમે મહાત્મા મંદિર ન લખતા, બરાબર છે?
હવે મજા આવે છે ને ફ્રેન્ડ્સ? ખરેખર તમને કેવું લાગે છે મને એમ કહો. તમને લાગે છે ને કે મેં ખરેખર મેં મહેનત કરી છે? તો ચાલો હવે આગળ કરીશું, વધીશું. ઓકે, ચલો અહીં આપણે સ્ટોપ થઈશું, રાઈટ? કેમ તો આ આપણું છેલ્લો પ્રશ્ન હતો, છેલ્લો ટોપિક હતો. હવે નેક્સ્ટમાં હું બરોડાના મ્યુઝિયમ લાવીશ, બરાબર? તો તમારે બરોડાના મ્યુઝિયમ વિશે માહિતી ભેગી કરવી પડશે, રાઈટ? હવે તમે જોઈ શકો છો ને કે તમને ખરેખર એવું લાગતું હોય ને ફ્રેન્ડ્સ કે મેં મહેનત કરી છે, તો ખરેખર મને એક લાઈક જરૂરથી આપજો ને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, અને તો હું આગળ વીડિયો પણ જારી રાખીશ, રાઈટ? શરૂ રાખીશ, કારણ કે મારે બીજા પણ અનેક ધન્યધરા ગુજરાત પણ હું ટૂંક સમયમાં જેટલું પોસિબલ થશે એટલું લઈને આવીશ, કારણ કે હું ફક્ત ને ફક્ત તમારા માટે જ હું ટાઈમ કાઢું છું. એટલે સાથે બંધારણ, ગુજરાતી ગ્રામર એ બધું જ હું લઈને આવું છું, એટલે મારે પણ થોડોક ટાઈમ લાગે, એટલે કદાચ અનઇવન ટાઈમિંગ પ્રમાણે આવી શકે, પણ હા, રેગ્યુલર હું તમને વિડીયોઝ જરૂર આપીશ બધા જ ટોપિક પર, જેથી કરીને તમે પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમે મારા વિડીયોઝ જોઈને તમારી તૈયારીને વધારો કરી શકો છો, રાઈટ? તો બસ ફ્રેન્ડ્સ, આજે આપણે અહીંયા જ રાખીશું અને ફરીથી નવી માહિતી સાથે ફરી મળીશું આગલા વિડીયોમાં વધારાના મ્યુઝિયમની માહિતી સાથે. તો બસ, thank you for watching my video. Bye friends.